આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ જુનાગઢ ખાતે યોજાનાર રાજ્યકક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી તેમજ આવતીકાલે અયોધ્યા ખાતે યોજાનાર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં લોકો ઉજવી શકે તેમજ આ તહેવારો દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાની આગેવાનીમાં જુનાગઢ division D Y S P Hitesh Dhandhaliya, probation D Y S P Nikita Shiroya, P I Nirav Shah, Vatsal Savach, traffic P S I સહિતના અધિકારીઓને પોલીસ જવાનો દ્વારા શહેરના વિવિધ રાજમાર્ગો પર ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે એવા સુખનાથ ચોક વિસ્તારમાંથી જ્યારે અધિકારીઓને પોલીસ જવાનો નીકળ્યા ત્યારે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ અધિકારીઓને જવાનોનું સન્માન કરી સમગ્ર તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવવા માટેની ખાતરી આપવામાં આવી હતી. ત્યારે હાલના તહેવારોને લઈ સોશિયલ મીડિયા કે મીડિયામાં કોઈપણ પ્રકારના ખોટા મેસેજ વાયરલ ન કરવા જિલ્લા પોલીસ વડા દ્વારા ખાસ તાકીદ કરવામાં આવી હતી અને જો આવા મેસેજ વાયરલ થશે તો તેવા ઈસમો સામે કડક કાર્યવાહી કરવામાં પણ આવનાર હોવાનું જિલ્લા પોલીસ વડા દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આવતીકાલે અયોધ્યા ખાતે જે રામ ભગવાનજીની જે પ્રાણ પ્રતિષ્ઠા મંદિરમાં જવા થઈ રહી છે, એના સંદર્ભમાં લોકોમાં જે રીતનો ઉલ્લાસ જોવા મળે છે, એક શ્રદ્ધા અને ભક્તિ સાથે અલગ અલગ વિસ્તારના લોકો છે એ આ પ્રસંગને આવકારી રહ્યા છે, એમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે. એવા સમયે તમામ લોકો સલામતીપૂર્વક એક સુરક્ષિત વાતાવરણમાં પોતાની ધાર્મિક લાગણીઓ છે એની અભિવ્યક્તિ કરી શકે એ માટે સમગ્ર જિલ્લામાં અને જુનાગઢ શહેરમાં પણ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. આવતીકાલે પણ દિવસ દરમિયાન સમગ્ર જિલ્લાની પોલીસ છે એ લોકોની સુરક્ષા માટે લોકો સલામત રીતે આ પ્રસંગને ઉજવી શકે, પોતાની ધાર્મિક લાગણીઓને અભિવ્યક્ત કરી શકે એ માટે પોલીસ છે એની તમામ તૈયારીઓ છે દરેક જગ્યાએ દરેક લોકોની સલામતી માટે રહેશે. સાથે સાથે આપના માધ્યમથી એ પણ જણાવવાનું કે કોઈપણ જગ્યાએ કોઈપણ એવા અસામાજિક તત્વો અથવા તો કોઈપણ એવી ખોટી માહિતી કે અફવા ફેલાવવાની કોશિશ કરશે તો પોલીસ એવા ઈસમો વિરુદ્ધ કડકાઈ કરશે.
સાહેબ, સોશિયલ મીડિયામાં મેસેજ વાયરલ થતા હોય છે અને તેથી લોકોમાં ભય હોય છે, લોકો ગેરમાર્ગે દોરાય છે, શું કહેશો?
કોઈપણ આવી અફવાઓથી લોકોએ બિલકુલ ડરવાની જરૂર નથી કે એવી અફવાને માનવાની પણ જરૂર નથી. ખૂબ જ શાંતિમય અને સુરક્ષિત એવા વાતાવરણમાં લોકો શિસ્તબદ્ધ એ રીતે પોતાની આ જે પ્રસંગ છે એની ધાર્મિક અભિવ્યક્તિ કરી શકે છે. અને આમ છતાં જો કોઈ પણ એવા ઈસમો આને સોશિયલ મીડિયામાં અફવા ફેલાવવાની કોશિશ કરશે તો એવા ઈસમો વિરુદ્ધ અચૂક કાર્યવાહી થશે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.